સિવિલ સુરક્ષાના ભાગરૂપે આજરોજ ભરૂચ અને અંકલેશ્વર ઓએનજીસી ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બ્લેકઆઉટની પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં સાંજે સાડા સાત કલાકે સાયરન વગાડી લોકોને સાવચેત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સમગ્ર અંકલેશ્વર પંથકની વીજળી બંધ કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ સરદાર પાર્ક કોમ્પ્લેક્સના વેપારીઓ તથા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ જવાનો દ્વારા અને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલના નાના ઉદ્યોગોએ આ બ્લેકઆઉટમાં લોકોએ સ્વયંભૂ રીતે જોડાઈ અંધારપટ કર્યો હતો. હુમલા સહિતના બનાવો વખતે આ પ્રક્રિયા કરવાની હોય છે, જેના રિહર્સલના ભાગરૂપે ગૃહ મંત્રાલયના આદેશથી બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન દુકાનો અને મકાનોની લાઇટ બંધ રાખવામાં આવી હતી, તો ક્યાંક પ્રજાજનોને પોતાના ધંધા વેપારની ખોટ ન આવે તે માટે લાઇટ પણ ચાલુ જોવા મળી હતી. તો દેશની સેવામાં અને આર્થિક પરિસ્થિતિમાં ક્યાં રીતે દેશની સેવા ભાગી સેવામાં સહભાગી થવું તે પણ ઇમરજન્સી સેવાઓ એટલે કે અંકલેશ્વર અગ્નિશામક કેન્દ્ર જીઆઈડીસી દ્વારા જોવા મળી હતી.
અ, આજ રોજ એટલે કે તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ અ, અ, સ્ટેટ ગવર્મેન્ટ એટલે આપણું જે રાજ્ય કક્ષાની એક મોકડ્રીલનું આયોજન થયેલું હતું, એમાં એક અ, આજે સાંજે સાડા સાતથી આઠ દરમિયાન બ્લેકઆઉટનું રિહર્સલનું પણ આયોજન કરેલ હતું. તો ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ પ્રમાણે અહીંયા ઇમરજન્સી આપણું જે ડીપીએમસી, જે ઇમરજન્સી ઓપરેશન સેન્ટર કહેવાય છે અંકલેશ્વરનું, તો એમાં પણ આપણે સ્વૈચ્છિક રીતે બ્લેકઆઉટનું રિહર્સલને સપોર્ટ કર્યો છે અને સ્ટેટ ગવર્મેન્ટના એક ખૂબ જ જરૂરી અને મહત્વપૂર્ણ મોકડ્રીલ માટે અમે પણ એમના ખૂબ જ આભારી છીએ કે આ પ્રકારનું આયોજન કરીને ઇન્ડસ્ટ્રીઝ તથા અમને પણ એક આ રીતે મોકડ્રીલ એટેન્ડ કરવાનો ચાન્સ આપ્યો, એ બદલ ધન્યવાદ.
पे जो संकट आया है, उसके द्वारा तंत्र द्वारा जो ब्लैकआउट का घोषणा किया था, उसका ये सरदार पार्क द्वारा अच्छे से पालन किया जा रहा है और हम इसे पूरा फुल सपोर्ट करते हैं और आगे भी ऐसा कुछ होगा तो हम उसका सपोर्ट करते रहेंगे। हिंद जय जय हिंद की सेना। भारतम।